નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 8 વિષય છે ગુજરાતી, જેનો પાઠ 11, જેનું નામ છે ઉત્તમે આપ્યા ઉત્તર, આ પાઠની સમજૂતી વિશે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ પાઠ 11, ઉત્તમે આપ્યા ઉત્તર. સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, આ પાઠ છે તે એક સંકલિત એકમ છે, એટલે કે કોઈ લેખક નથી, પરંતુ તેને લોકોના ઉપયોગ માટે આવે આ પ્રકારે કંઈક વાતો છે તે જુદા જુદા સ્ત્રોતોમાંથી એકત્ર કરી અને આપણને અહીં આપવામાં આવેલી છે. તો ચાલો આપણે જોઈએ કે વિજ્ઞાને માનવ જીવનને અનેક રીતે પ્રભાવિત કર્યું છે. વિવિધ આવિષ્કારો દ્વારા આપણું જીવન વધુ સગવડભર્યું પણ બન્યું છે. આજના યુગમાં રોબોટ એટલે કે યંત્રમાનવથી સૌ કોઈ પરિચિત છે અને આ વિજ્ઞાન કથામાં રોબોટની વાત સુંદર રીતે વણી લેવામાં આવી છે, જેમાં ઉત્તમ નામનો એક યંત્રમાનવ પોતાની કથા માંડે છે, જે ઘણી જ રસપ્રદ છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના આ ટેકનોલોજીના યુગની અંદર રોબોટ છે તે આપણને કેવી રીતે ઉપયોગી થઈ શકે અને જૂના સમયથી રોબોટની કલ્પના છે તે ક્યારથી આવી, લોકોના મનમાં આ પ્રકારનો રોબોટ બનાવવાનો વિચાર છે તે કેવી રીતે આવ્યો, તેના વિશે આપણને કેટલીક વિગતો છે તે અહીં આપવામાં આવી છે. તો આપણે ચાલો તેના વિશે જોઈએ. નગરનો ટાઉન હોલ પત્રકારોથી ભરાઈ ગયો. પત્રકાર પરિષદનું લાઈવ ટેલિકાસ્ટ કરવા વિવિધ ચેનલ્સના પ્રતિનિધિ આવી ગયા છે અને પોતાના કેમેરા તેમજ રેકોર્ડિંગની સામગ્રી ગોઠવી ચૂક્યા છે. તો દુનિયાભરના લોકો ટીવી ચાલુ કરી પરિષદ શરૂ થવાની પ્રતીક્ષા કરી રહ્યા છે. કે વિદ્યાર્થી મિત્રો, લાઈવ ટેલિકાસ્ટ જોવા માટે જેવી રીતે આપણે ન્યૂઝ ચેનલની અંદર સમાચારો જોઈએ છીએ, તેની અંદર કોઈ પણ ઇન્ટરવ્યૂ છે તે આવતો હોય છે, એવી જ રીતે નગરના એક મોટા હોલની અંદર આ પ્રકારના ઇન્ટરવ્યૂનું આયોજન છે તે કરવામાં આવ્યું હતું અને તેમાં દરેક ચેનલ્સના પત્રકારો છે તેમણે આવી અને પોતાના રેકોર્ડિંગના સામગ્રી, કેમેરા આ બધું છે તે વ્યવસ્થિત ગોઠવી અને તૈયારી કરી ચૂક્યા છે. સમગ્ર દુનિયાની અંદર પણ લોકો આ ટેલિકાસ્ટ શરૂ થવાની પ્રતીક્ષા કરી રહ્યા છે, રાહ જોઈ રહ્યા છે, કારણ કે આ ટેલિકાસ્ટ છે તે કંઈક નવું જાણવા મળે એ માટે હતું.
તો ઉદ્ઘોષક, ઉદ્ઘોષક એટલે જે સ્ટેજનું સંચાલન કરતા હોય તે વ્યક્તિને ઉદ્ઘોષક કહેવાય. તે ઉદ્ઘોષક બોલે છે કે મિત્રો, આજની આ ખાસ પરિષદને મિસ્ટર ઉત્તમ સંબોધિત કરવાના છે. તેઓ શ્રી સ્ટેજ ઉપર પધારી રહ્યા છે. આપણે તાળીઓના ગડગડાટથી એમનું સ્વાગત કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, ઉદ્ઘોષક છે તે મિસ્ટર ઉત્તમ તે આ પરિષદને સંબોધિત કરવાના હતા અને તેઓ સ્ટેજ ઉપર પધારી રહ્યા છે, ત્યારે તેમના સ્વાગત માટે લોકોને કહે છે અને લોકો તેમને તાલીઓના ગડગડાટથી તેમનું સ્વાગત કરે છે, તેમને વધાવે છે અને મિસ્ટર ઉત્તમ છે તે સ્ટેજ ઉપર પધારે છે. ચાલો આગળ જઈએ. વિદ્યાર્થી મિત્રો, આ પાઠના સ્વાધ્યાયની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન vishvaguru std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. તમે શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આગળ વધીએ. મિસ્ટર ઉત્તમે સ્ટેજ ઉપર આવી અને માઇક સંભાળ્યું. બે હાથ જોડીને બોલ્યા કે મિત્રો, આ સ્વાગત માટે બધાનો ખૂબ ખૂબ આભાર. મિસ્ટર ઉત્તમ છે તે ત્યાર પછી સ્ટેજ ઉપર આવી અને કહે છે કે તમે બધાએ મને માન સન્માન આપ્યું, સ્વાગત કર્યું મારું, તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. આજે સ્વાગત કરીને તમે મારા જેવા યંત્ર માનવને માનવ જેવી ગરિમા આપી છે તે વાત રોબોટ જગત માટે મહત્વની થવાની છે. એટલે કે તે હજી પણ લોકોનો આભાર માને છે કે તમે મને એક માણસ જેટલું ગૌરવ, એક માણસ જેટલું મહત્વ આપ્યું અને તેના માટે તમે મને આ રોબોટ જગતમાં સૌથી મહત્વની ઘટના બની રહી છે, માટે હું તમારો સૌનો દિલથી આભાર માનું છું. ત્યાર પછી તે કહે છે કે હવે તમે પ્રશ્નો પૂછી શકો છો. એટલે કે તમે મારા વિશે જાણકારી મેળવવા માંગતા હોય તો તમે મને પ્રશ્નો પૂછી શકો છો અને તે પ્રશ્નોના જવાબો હું આપીશ. એટલા માટે લોકોને પ્રશ્નો પૂછવા માટે કહે છે. ત્યાર પછી પ્રશ્નોનો દોર છે તે શરૂ થાય છે. આગળની હરોળમાં બેઠેલા એક પત્રકારે પૂછ્યું કે મિસ્ટર ઉત્તમે આ યંત્ર માનવ બનાવવાનો વિચાર સૌપ્રથમ ક્યારે આવ્યો? પત્રકાર છે તે તેને પૂછે છે કે તમને આવો યંત્ર માનવ બનાવવો જોઈએ એવો વિચાર ક્યારે આવ્યો? ત્યારે મિસ્ટર ઉત્તમ છે તે જવાબ આપતા કહે છે, આમ તો માનવીના મગજમાં રોબોટનો વિચાર સદી પહેલાંનો છે. દરેક યુગમાં માનવે એની દંતકથાઓમાં હુકમ માનીને થાક્યા વિના કામ કરનાર ચાકરની કલ્પના કરી છે. એટલે કે વર્ષોથી માણસ એવું વિચારતો હતો કે એક એવું યંત્ર કે એવો માણસ હોવો જોઈએ કે જે થાક્યા વગર આપણું કામ કરી શકે. અને દંતકથાઓ એટલે કે લોકો પાસેથી આપણે સાંભળેલી વાર્તાઓની અંદર પણ આવી વાતો આવે છે કે એક એવો માણસ હોય કે જેને ગમે તેટલું કામ કરાવો તે ક્યારેય થાકે નહીં. તો આવી ચાકર એટલે કે નોકર, આપણે જેટલું કહીએ તે કામ કર્યા કરે, આપણો હુકમ માન્યા કરે, આવા પ્રકારના માનવની કલ્પના છે તે વર્ષોથી લોકો કરતા આવ્યા છે. હાલના યંત્ર માનવની પહેલી કલ્પના એક લેખક કારેલ ચાપેક તેમના એક નાટકમાં કરી. એણે જ રોબો શબ્દ વાપર્યો હતો. હાલ જે આપણે યંત્ર માનવની વાત કરીએ છીએ તેની કલ્પના વર્ષો પહેલા કારેલ ચાપેક નામના એક વ્યક્તિએ તેના નાટકની અંદર તેનો ઉપયોગ કર્યો હતો અને તેણે તેના માટે રોબો શબ્દ વાપર્યો હતો, જે પછી રોબોટ તરીકે વધારે જાણીતો થયો. આ રોબો શબ્દ છે તેને પછી લોકો રોબોટ તરીકે ઓળખવા લાગ્યા, જે આમ તો એક યાંત્રિક રચના છે. પછી તો વિવિધ યંત્રોનું એકત્રીકરણ કરી અનેક વૈજ્ઞાનિક આ કલ્પનાને દેહ આપવાનું કામ કરવા લાગ્યા. ત્યાં સુધી આ માત્ર વૈજ્ઞાનિકોનો વિચાર હતો, પરંતુ ધીમે ધીમે તેની અંદર ઘણા બધા સંશોધનો થતા ગયા, સુધારા વધારા થતા ગયા અને વૈજ્ઞાનિકોએ આ કાલ્પનિક વાત જે હતી, કલ્પના હતી, તેને દેહ આપવાનું શરૂ કર્યું. એટલે કે તેમાંથી, કલ્પનામાંથી એક વસ્તુ છે તે નિર્માણ થઈ. છેલ્લે સીએનસી એટલે કે હવે નવાઈનું રહ્યું નથી કે કમ્પ્યુટરાઇઝ ન્યુમેરિકલ કંટ્રોલ સિસ્ટમનો ઉપયોગ કરી અને અમારું સર્જન કરવામાં આવ્યું છે. ત્યાર પછી કલ્પનાને, વિચાર શક્તિને એક વસ્તુ સ્વરૂપે બનાવવા માટે સીએનસીનો ઉપયોગ કરવામાં આવ્યો. સીએનસી એટલે કમ્પ્યુટરાઇઝ ન્યુમેરિક કંટ્રોલ સિસ્ટમ અને તેના ઉપયોગથી રોબોટનું સર્જન છે બનાવવામાં આવ્યું, સર્જન કરવામાં આવ્યું. મિસ્ટર ઉત્તમે જવાબ પૂરો થાય ત્યાં તો નજીકના ઇલેક્ટ્રિક સ્વિચ બોર્ડમાં ખામી સર્જાવાથી લાઇટ બંધ થઈ ગઈ. પરિષદ છે તે શરૂ હતી, લોકો પ્રશ્નો પૂછી રહ્યા હતા અને એ જ સમય દરમિયાન શોર્ટ સર્કિટ અથવા તો કોઈ કારણોસર ઇલેક્ટ્રિક સ્વિચ બોર્ડ છે તેની અંદર ખામી સર્જાય છે અને લાઇટ છે તે બંધ થઈ જાય છે. ઉત્તમે બધાને શાંતિ જાળવવાનું કહ્યું અને ઝડપથી સ્વિચ બોર્ડ પાસે ગયા. મિસ્ટર ઉત્તમ છે તે બધા લોકોને કહે છે કે તમે શાંતિ જાળવો અને તે પોતે સ્વિચ બોર્ડ પાસે જઈ અને બોર્ડ ખોલીને તેમાં ખામીવાળા વાયરિંગને ઠીક કર્યું અને તરત જ લાઇટ ચાલુ થઈ ગઈ.
મિસ્ટર ઉત્તમ છે તેણે તરત જ ખામીવાળું વાયરિંગ છે તે શોધી લીધું, જે જગ્યાએ ખામી હતી, અને તે સુધારી અને રિપેરિંગ કરી અને શરૂ કરી દીધું અને ફરીથી લાઇટ છે તે શરૂ થઈ જાય છે. અચંબામાં પડેલા કેમેરામેનોએ એ દ્રશ્ય એટલી જ ઝડપથી કેચ કરી લીધું. અચંબામાં પડેલા કેમેરામેન છે, જે લોકો આ બધું લાઈવ ટેલિકાસ્ટ કરી રહ્યા હતા, એ બધા કેમેરામેનોએ આ દ્રશ્ય છે તેને ઝડપથી કેચ કરી ઝડપી અને વિડીયો શૂટિંગની અંદર બતાવ્યું. વચ્ચેની હરોળમાં બેઠેલા પત્રકારે એકાએક પૂછ્યું કે અરે, મેં સાંભળ્યું છે કે રોબોટ ઓપરેશન કરી શકે છે, એ સાચું છે? તો વિદ્યાર્થી મિત્રો, આવો પ્રશ્ન છે એક પત્રકાર દ્વારા પૂછવામાં આવે છે કે શું રોબોટ દ્વારા ઓપરેશન પણ થઈ શકે છે, એ સાચું છે? ત્યારે મિસ્ટર ઉત્તમે કહ્યું કે આજે દુનિયાનું કોઈ ક્ષેત્ર એવું નથી કે જેમાં રોબોટ કામ કરતા ન હોય. એટલે કે હાલના સમય પ્રમાણે જોઈએ તો દુનિયાના દરેક વિભાગોની અંદર, કારખાનાઓ હોય, શિક્ષણ વિભાગ હોય કે આરોગ્ય ક્ષેત્ર હોય કે પછી રસ્તાના સંચાલન કરવાના હોય, તો આવી ઘણી બધી જગ્યાઓએ રોબોટનો ઉપયોગ છે તે હાલમાં થઈ રહ્યો છે. તમે પહેરેલા કપડાં, ચશ્મા કે બૂટ રોબોટે બનાવ્યા હોય તે શક્ય છે, કારણ કે કારખાનાઓની અંદર મોટા પાયા ઉપર આજે રોબોટનો ઉપયોગ છે તે કરવામાં આવે છે. અને એટલા માટે જ મિસ્ટર ઉત્તમ કહે છે કે તમે પહેરેલા કપડાં, ચશ્મા કે બૂટ છે તે પણ કદાચ રોબોટે બનાવ્યા હોય. ઓપરેશન કરતા રોબોટને તમે આ સ્ક્રીન ઉપર જ નિહાળો. ઉત્તમે નજીકના ટેબલ ઉપર પડેલા કમ્પ્યુટરને ચાલુ કરી તેને એલસીડી પ્રોજેક્ટર સાથે જોડે છે અને સામેના મોટા પડદા ઉપર પગના ભાગેના ભાંગેલા હાડકાનું ઓપરેશન થતું દેખાય છે. આવી રીતે રોબોટ છે તે ઓપરેશનની અંદર પણ ઉપયોગી થાય છે, કામમાં આવે છે. આ પ્રકારના પ્રશ્નના જવાબમાં મિસ્ટર ઉત્તમ લોકોને લાઈવ વિડીયો બતાવે છે અને તેના માટે તેણે કમ્પ્યુટરને એલસીડી પ્રોજેક્ટર સાથે જોડી અને મોટા પડદા ઉપર રોબોટ દ્વારા ભાંગેલા હાડકાનું ઓપરેશન થતું હોય તે વિડીયો બતાવે છે. કોઈ જાતની અડચણ વિના આ ઓપરેશન પૂરું થતું દરેક જુએ છે અને વિડીયોની અંદર રોબોટ દ્વારા સરળતાથી ઓપરેશન છે તે કોઈ પણ મુશ્કેલી વગર પૂરું કરવામાં આવતું હોય આ પ્રકારે લોકોને જોવા મળે છે. આ ઓપરેશનની કામગીરીમાં સહાયક તરીકે રોબોટ કાબેલ સહાયક તરીકે કામ કરે છે. તો અહીં તો ઓપરેશન છે તે તો ડૉક્ટર દ્વારા કરવામાં આવી રહ્યું હતું, પણ ડૉક્ટરને મદદ કરવા માટે અહીં રોબોટ છે તે ખૂબ જ ઉપયોગી છે.
મિસ્ટર ઉત્તમે કહ્યું કે અહીં સહાયક તરીકે રોબોટનું કામ તમે જોયું, પણ થોડાક જ સમયમાં રોબોટ એકલા જ ઓપરેશન કરશે તે દિવસો દૂર નથી. એટલે કે હાલ તમે જે જોઈ રહ્યા છો તેની અંદર રોબોટ છે તે સહાયક તરીકેની કામગીરી કરી રહ્યો છે, પણ નજીકના જ સમયની અંદર કદાચ આપણને એવું જોવા મળશે કે રોબોટ છે તે સમગ્ર ઓપરેશનનું સંચાલન કરે અને રોબોટ દ્વારા જ આખું ઓપરેશન થતું હોય. આ પ્રકારની સુવિધાઓ છે તે પણ હવે આપણને નજીકના સમયમાં જોવા મળશે. છેલ્લી હરોળમાંથી એક પત્રકારથી પૂછાઈ ગયું કે રોબોટ પહેલેથી જ આટલા કામ કરે છે? કેમ કે રોબોટ છે તે પહેલેથી આટલા કામો કરી રહ્યા છે, આ પ્રકારનો પ્રશ્ન છે તે પૂછે છે. ત્યારે મિસ્ટર ઉત્તમ જવાબ આપે છે. ઉત્તમે કહ્યું કે માનવ જાતિનો વિકાસ જેમ તબક્કાવાર થયો છે તેવું જ રોબોટનું પણ છે. જેવી રીતે માનવ છે તે સૌપ્રથમ આદિ માનવ હતો અને તેમાંથી ધીમે ધીમે વિકસિત માનવ બન્યો, એવી જ રીતે રોબોટની અંદર પણ આવું જ બન્યું છે કે શરૂઆતમાં તે એટલા બધા વિકસિત ન હતા, પરંતુ સમય જતાં અલગ અલગ તબક્કાઓની અંદર એની અંદર નવા નવા સંશોધનો થતા ગયા અને ત્યાર પછી રોબોટ છે તેની અંદર આવા સુધારાઓ છે તે આપણને જોવા મળ્યા. 19મી શતાબ્દીની શરૂઆતમાં અને કંઈક અંશે 18મી સદીના અંતમાં પણ રોબોટ બન્યા તે માત્ર કેટલાક સરળ કામ કરી શકતા. જેમ જેમ ટેકનોલોજીનો વિકાસ થયો તેમ તેમ ઔદ્યોગિક ક્ષેત્રે કેટલાક કામો માટે તેનો ઉપયોગ થવા લાગ્યો. એટલે કે શરૂઆતના સમયમાં રોબોટ છે તે માત્ર કેટલાક સરળ કામો એ કરી શકતા હતા અને જેમ જેમ ટેકનોલોજી વિકસિત થતી ગઈ તેવી રીતે રોબોટની શરૂઆત મોટાભાગે ઔદ્યોગિક ક્ષેત્રની અંદર રોબોટ છે તેનો ઉપયોગ કરવામાં આવતો હતો અને કારખાનાઓની અંદર કામ કરવા માટેના રોબોટ છે તે મોટાભાગે બનાવવામાં આવતા હતા. 20મી સદીમાં કમ્પ્યુટરની શોધ પછી વિવિધ પ્રોગ્રામ્સથી સજ્જ રોબોટ આવી રહ્યા છે. હવે તો શાળામાં શિક્ષકનું કામ કરતા રોબોટ્સ પણ છે. આ એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના ઉપયોગથી કામ કરતા રોબોટ કયું કામ નહીં કરે એ પ્રશ્ન છે. આવી રીતે 20મી સદી એટલે કે કમ્પ્યુટરની શોધ થયા પછી ઘણા બધા સુધારાઓ છે તે આપણને જોવા મળ્યા અને રોબોટની દુનિયામાં આ પ્રકારે ઘણા બધા સુધારાઓ આવ્યા, કેમ કે પ્રોગ્રામ્સ દ્વારા નવા નવા પ્રોગ્રામ્સ છે તે તેની અંદર સેટ કરવામાં આવ્યા અને એ પ્રોગ્રામ્સ દ્વારા અલગ અલગ રોબોટ છે તે ખૂબ જ સરળતાથી આવું કામ છે તે કરી રહ્યા છે. આમ રોબોટ છે તે લોકોને ખૂબ જ ઉપયોગી થઈ રહ્યા છે અને આવનારા સમયની અંદર પણ રોબોટ આવી રીતે ઘણા કામો કરતા રહેશે. અને હવે તો એવો સમય આવશે કે રોબોટ કયું કામ નહીં કરી શકે તે પણ મુશ્કેલ છે, તે પણ લોકોને નહીં સમજાતું હોય. એટલે આ પ્રકારે રોબોટ છે તેના દ્વારા ખૂબ જ મહત્ત્વના કામો છે તે કરવામાં આવી રહ્યા છે, જે આપણે જોઈ શકીએ છીએ.
ત્યાર પછી આગળ જોઈએ કે રસોડામાં રોબોટ કેવી રીતે ઉપયોગી થાય? એ પ્રશ્નના જવાબમાં મિસ્ટર ઉત્તમે પ્રશ્નકર્તા બેનને સ્ટેજ ઉપર બોલાવ્યા અને તેમની સામે જ ઇલેક્ટ્રિક સગડી પેટાવી, તેના ઉપર તપેલી મૂકી, તેમાં એક કપ જેટલું દૂધ ગરમ કર્યું. દૂધને કપમાં કાઢી તેમાં જરૂરી કોફી ઉમેરી, ખાંડ તેમની જરૂરિયાત મુજબ નાખી, ચમચીથી હલાવી કપ બેનના હાથમાં આપ્યો. કોફીની ચુસ્કી લેતા એ બેન બોલી ઉઠ્યા, "ઓહ, માર્વેલસ!" એટલે કે રસોડાની અંદર રોબોટ કેવી રીતે ઉપયોગી થશે? આ પ્રશ્નના જવાબમાં રોબોટ છે તે પ્રશ્નકર્તા બહેનને જ સ્ટેજ ઉપર બોલાવે છે અને તેને કહે છે કે તમે અહીં આવો, અને બહેન છે તે સ્ટેજ ઉપર આવે છે ત્યારે એમને ઇલેક્ટ્રિક સગડી છે તે સળગાવી અને રોબોટ છે તે તેમાં દૂધ મૂકે છે, તેમાં કોફી નાખે છે અને ખાંડ ઉમેરી, ચમચીથી હલાવી અને કોફી તૈયાર કરી અને તે બેનના હાથમાં મૂકે છે. ત્યારે તે પ્રશ્નકર્તા બહેન છે તે કોફી પીતા પીતા જ બોલી ઉઠે છે કે ઓહ, માર્વેલસ! આ તો ખૂબ જ સારું છે કે રોબોટ છે તે રસોડાના દરેક કામો કરી શકે છે. ઉત્તમે આગળ ચલાવ્યું. એક મિત્રો, એક વિડીયો ક્લિપ જુઓ. પડદા ઉપર એકાએક સડસડાટ ચાલતી જોવા મળી. એક કાર સડસડાટ ચાલતી જોવા મળી. રસ્તામાં એક ભાઈ કારનું બોનેટ ખોલીને ઊભા છે. ડ્રાઈવર પોતાની કાર થોભાવી પેલા ભાઈ સાથે કંઈક વાત કરે છે. ગાડીનું રિપેરિંગ કરી આપ્યું. ફરી પોતાની કારમાં બેસી સડસડાટ ત્યાંથી પસાર થઈ ગયા. ઉત્તમે કહ્યું કે આ ગાડી ચલાવનાર અને રિપેરિંગ કરનાર ડ્રાઈવર પોતે રોબોટ છે એનો ખ્યાલ તમને આવી ગયો ને? કેટલું સલામત ડ્રાઇવિંગ કરી રહ્યો છે એ જાણીને તમે દંગ રહી જશો. જો કે રોબોટનું સંચાલન અને પ્રોગ્રામિંગ આ બધું માનવજાતને આભારી છે. તો આવી રીતે કાર ઉપર એક વિડીયો છે તે બતાવવામાં આવે છે અને વિડીયોની અંદર એવું બતાવે છે કે એક કાર છે તે રસ્તામાં ખરાબ થઈ હતી અને રોબોટ છે તે ત્યાંથી પસાર થાય છે કાર લઈને, તો તેણે નીચે ઉતરી અને કારને રિપેર કરી દીધી અને ફરી બંને આગળ વધે છે. આવી રીતે મિસ્ટર ઉત્તમ કહે છે કે આવનારા સમયની અંદર આ પ્રકારે રોબોટ્સ દ્વારા ડ્રાઇવિંગનું કામ પણ કરવામાં આવશે અને જરૂરિયાત મુજબ રિપેરિંગ કરવાનું થાય તો પણ તે કરશે. આમ સલામત ડ્રાઇવિંગ છે તે પણ રોબોટ્સ દ્વારા કરવામાં આવશે. આમ લોકો છે તે આ વિડીયો જોઈને દંગ રહી જાય છે, તેમને નવી નવાઈ લાગે છે. પણ છેલ્લે મિસ્ટર ઉત્તમ કહે છે કે આ બધું બનાવનાર, આ રોબોટનું સંચાલન અને પ્રોગ્રામિંગ છે તે માનવજાતને આભારી છે. એટલે કે જો માનવજાત ન હોય તો આ પ્રકારનું સંચાલન અને પ્રોગ્રામિંગ છે તે ન થઈ શકે, કેમ કે રોબોટ છે તે તો તેના પ્રોગ્રામિંગ પ્રમાણે જ કામ કરે છે. તેને જે કમાન્ડ આપવામાં આવે છે, જે ઓર્ડર આપવામાં આવે છે, તે ઓર્ડર ઉપર જ તે કામ કરતો હોય છે.
બીજા કેટલાક પ્રશ્નોના જવાબમાં ઉત્તમે બીજી ક્લિપ્સ ચાલુ કરે છે. તેમાં વિવિધ કારખાનામાં કામ કરતા હોય, પેથોલોજી લેબમાં લોહીનું પરીક્ષણ કરતા હોય, વાહન વ્યવહારનું સંચાલન કરતા હોય તેવા રોબોટ જોવા મળે છે. ત્યાર પછી કેટલાક પ્રશ્નોના જવાબમાં આ રીતે મિસ્ટર ઉત્તમ છે તે અલગ અલગ જગ્યાઓએ કામ કરતા રોબોટ છે તેમના વિશેના વીડિયો ક્લિપ્સ છે બતાવે છે, જેમાં કારખાનાઓની અંદર કામ કરતા રોબોટ્સ, પેથોલોજી લેબોરેટરીની અંદર લોહીનું પરીક્ષણ કરતા હોય તે પ્રકારના રોબોટ અને વાહન વ્યવહારનું સંચાલન છે, ટ્રાફિકનું સંચાલન કરતા હોય તે પ્રકારના રોબોટ છે તે પણ તેની અંદર જોવા મળે છે. આમ દરેક જગ્યાએ રોબોટ છે તે આપણને ભવિષ્યની અંદર કામ કરતા જોવા મળે તેવું બની શકે તેવું મિસ્ટર ઉત્તમ દ્વારા અહીં બતાવવામાં આવી રહ્યું છે. સમગ્ર સભામાં બેઠેલા દિગ્મૂઢ થઈને જોઈ રહે છે. છેલ્લે મિસ્ટર ઉત્તમે કહ્યું કે મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે કે અહીં તમારી વચ્ચે પત્રકાર અને ટીવી ચેનલ્સના પ્રતિનિધિ તરીકે પણ રોબોટ કામ કરી રહ્યા છે. તેમને મળો. એક ટીવીના કેમેરામેન અને સંવાદદાતા હાથ ઊંચા કરી બધાની વચ્ચે આવે છે અને હોલમાં બેઠેલા બધા ઊભા થઈ તેમને તાળીઓના ગડગડાટથી વધાવી લે છે. ત્યાર પછી મિસ્ટર ઉત્તમ કહે છે કે તમે બધા જ અહીં બેઠેલા લોકો તે આ જોઈ અને ખૂબ જ નવાઈ લાગે છે, તમને આશ્ચર્યચકિત થયા છો. તે પાછળનું કારણ તો કે રોબોટના આવા કામો છે તે તમે ખૂબ જ જોયા અને ભવિષ્યની અંદર પણ રોબોટ છે તે આ પ્રકારના કામો કરતા રહેશે. પણ અહીં તમે એ વાત જાણીને નવાઈ લાગશે કે આ પત્રકારો અને ટીવી ચેનલ્સના પ્રતિનિધિઓ તરીકે પણ રોબોટ છે તે કામ કરી રહ્યા છે અને જેમાં તમને એક ટીવીના પત્રકાર અને સંવાદદાતા છે તે અહીં મળવામાં આવશે. તેને લોકો તાળીઓના ગડગડાટથી વધાવે છે. તે પત્રકાર છે તે આગળ આવે છે અને તે એક યંત્ર માનવ છે. તો આવી રીતે મિસ્ટર ઉત્તમ દ્વારા તમામ બાબતો છે તે રોબોટની જાણકારી વિશેની આપવામાં આવે છે અને લોકો તેને સારી રીતે સમજે છે અને તેમને વાહ વાહ કરે છે. લોકોને ખૂબ જ નવાઈ લાગે છે. વિદ્યાર્થી મિત્રો, તમે પણ ટીવીની અંદર કે મોબાઈલની અંદર કે કોઈ જગ્યાએ સમાચારોની અંદર આ પ્રકારે રોબોટ્સ છે તે લોકોને ઉપયોગી થતા હોય, લોકો માટે કામ કરતા હોય તે પ્રકારના વિડીયો, સમાચારો, ફોટાઓ છે તે જોયા હશે તો કમેન્ટ કરી મને જરૂરથી જણાવજો. ત્યાર પછી શબ્દાર્થ, તેની અંદર પરિષદ એટલે સભા, ગરિમા એટલે ગૌરવ, મોટાઈ, પ્રૌઢતા, ચાકર એટલે દાસ, નોકર, અચંબો એટલે આશ્ચર્ય, નવાઈ, કાબેલ એટલે પહોંચેલું, હોશિયાર. દંગ એટલે આશ્ચર્યચકિત. પરીક્ષણ એટલે પરીક્ષા, તપાસવું તે. દિગ્મૂઢ એટલે ચકિત કે છક અને સંવાદદાતા એટલે ખબરપત્રી. તો આ પ્રકારના શબ્દો છે તે આપણને આપવામાં આવ્યા છે. જે પાઠની અંદર અઘરા શબ્દો હતા તેના અર્થ આપણે જોયા. હવે કેટલાક શબ્દ સમૂહ માટે એક શબ્દ છે કે કાર્યક્રમ આદિની જાહેરાત કરનાર, તો તેને ઉદ્ઘોષક કહેવામાં આવે છે. ત્યાર પછી મુખ પરંપરાથી ચાલી આવેલી વાર્તા, તેને દંતકથા કહેવામાં આવે છે. અને 100 વર્ષનો ગાળો એટલે કે 100 વર્ષનો ઉત્સવ, તેને શતાબ્દી કહેવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 11 ઉત્તમે આપ્યા ઉત્તરના પાઠ સમજૂતી છે તે પૂરી થાય છે. વિદ્યાર્થી મિત્રો, આ પાઠની સ્વાધ્યાયની પીડીએફ જોવા પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન vishvaguru std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 8 તમામ વિષયના swadhyay સોલ્યુશન, swadhyay પોથી સોલ્યુશનના વીડીયો અને પીડીએફ જોવા મળશે. તો આશા રાખો અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.